વસાણાનો રાજા એટલે બત્રીસું. આજના વિડીયોમાં ફ્રેન્ડ્સ આપણે જોશું શરીરને નવી શક્તિનો સંચાર કરે અને શરીર હેલ્ધી બનાવે તેવું વસાણું. આ વસાણું બધાએ ખાવું જોઈએ, ખૂબ જ સ્વાદિષ્ટ, ટેસ્ટી અને શરીર માટે તો ઉત્તમ ખોરાક છે. બાળકને જન્મ આપ્યા પછી સાતથી આઠ દિવસ માટે બહેનોને કાટલું બનાવીને ખવડાવવામાં આવે છે, કાચું કાટલું. આજના વિડીયોમાં આપણે જોશું કાટલું પાક. બેથી ત્રણ મહિના સુધી આ કાટલું પાક ખરાબ નથી થતો, તો બધાએ ખાવું જ જોઈએ શિયાળાની સિઝનમાં. અને કાટલું પાક બનાવવું સરળ ને સિમ્પલ જ છે. જો તમારાથી પરફેક્ટ ન બનતું હોય તો આ વિડીયો ફ્રેન્ડ્સ પૂરેપૂરો જોજો. તો ગેસ ઉપર આપણે એક પેન રાખેલું છે, તેની અંદર આપણે ઘી ઉમેરવાનું છે. કાટલું પાકમાં પરફેક્ટ ઘીનું માપ નથી, તમે તમારા પસંદ પ્રમાણે વધુ ઓછું ઘી ઉમેરી શકો છો. સાથે જ આપણે અહીંયા સો ગ્રામ ગુંદ લીધો છે. ગુંદને આપણે ઘીમાં સરસ તળી લેવાનો છે. તો બેથી ત્રણ ચમચી જેટલું આપણે અહીંયા ઘી ગરમ થવા માટે રાખેલું છે. ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે થોડો થોડી માત્રામાં ગુંદ ઉમેરીશું અને ગુંદને સરસ તળી લેશું. આ રીતે ફ્રેન્ડ્સ જો તમે ગુંદ તળીને ઉમેરશો એટલે ક્યારે પણ કાટલું પાક ખાતી વખતે દાંતમાં ચોટશે જ નહીં. તમને મારો વિડીયો પસંદ આવતો હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો આ રીતે ચલાવતા જઈને આપણે ગુંદને સરસ તળી લેવાનું છે. ગુંદ સરસ એવો ફૂલાઈ જશે, તમે જોઈ શકો છો. શિયાળાની સિઝનમાં ગુંદ ખાવાથી હાડકાં મજબૂત થાય છે, તો તમારે બધા એ લોકોએ ગુંદ તો ખાવો જ જોઈએ, પણ કોઈ ગુંદ આસાનીથી ખાઈ ન શકે એટલે આપણે તેને વસાણામાં ઉમેરીને ખાતા હોઈએ છીએ. ગુંદ શરીર માટે ઉત્તમમાં ઉત્તમ ખોરાક છે, એટલે શિયાળો છે તો ગુંદ તો બધા વસાણામાં તમારે ઉમેરવો જ જોઈએ. તો તમે જોઈ શકો છો ગુંદ સરસ ફૂલી ગયો છે. આને બીજી પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું અને સેમ પ્રોસેસથી આપણે બીજો ગુંદ પણ તળી લેશું. તો અહીંયા આપણે બધો ગુંદ તળીને રેડી કરી લીધો છે, તમે જોઈ શકો છો. હવે જેટલું ઘી બચેલું છે તે જ પેનની અંદર આપણે ઘઉંનો લોટ ઉમેરી દેવાનો છે. મેં અહીંયા રોટલી બનાવવા માટેનો લોટ લીધો છે. તમે ઘઉંનો જાડો લોટ આવે છે તેમાંથી પણ આ કાટલું પાક તૈયાર કરી શકો છો. તો મેં અહીંયા દોઢ કપ લોટ લીધો છે અને વજનમાં માપીએ તો એકસો પચાસ ગ્રામ જેટલો લોટ છે અને તેની સામે આપણે બસો ગ્રામ ઘી લીધું છે. પણ ઘી આપણે જેમ જરૂર લાગે તેમ ઉમેરતા જવાનું છે. તો આ રીતે લોટ અને ઘીને સરસ મિક્સ કરતા જશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને શેકી લેવાનો છે. આટલા લોટને શેકાતા દસથી બાર મિનિટ જેવો સમય લાગે છે. પહેલાં આ રીતે આપણે શેકીશું. જો એવું લાગે કે ઘીની જરૂર છે તો એકથી બે ચમચી જેટલું ઘી ઉમેરતા જવાનું. પરફેક્ટ એવું ઘીનું માપ નથી કે બસો ગ્રામ જ ઘી જોશે, ઘણી વખત અઢીસો ગ્રામ પણ જોઈએ છે અથવા બસો ગ્રામમાંથી એક બે ચમચી જેટલું ઘી બચી પણ જાય છે. આ રીતે ફ્રેન્ડ્સ જો તમે પહેલી વાર બનાવતા હોય એટલે તમારે થોડું થોડું જ ઘી ઉમેરવાનું, એકી સાથે બધું ઘી નહીં ઉમેરી દેવાનું. જો એકી સાથે ઘી ઉમેરી દેશો તો ઘણી વખત તમારી રેસીપીની અંદર ઘીનું પ્રમાણ વધી જાય છે. એટલે આ રીતે જેમ જરૂર લાગે એમ ઘી ઉમેરતા જવાનું. તો આપણે ઘી ઉમેરતા જશું અને લોટને સરસ શેકી લેશું. તો અહીંયા જોઈ શકો છો ઘીનું પ્રમાણ પરફેક્ટ છે. આટલા ઘીમાં સરસ એવો આપણો લોટ શેકાઈ જશે. હવે આપણે ઘી ઉપરથી ઉમેરવાની કાંઈ જ જરૂર નહીં પડે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ગોલ્ડન કલરનો થઈ જાય લોટ ત્યાં સુધી શેકી લેશું.
શિયાળો છે એટલે વસાણા તો બધા લોકોએ ખાવા જોઈએ, જેથી આખું વર્ષ માટે આપણે નિરોગી રહી શકીએ. અને બત્રીસું કે કાટલું પાક વસાણાનો રાજા કહેવાય છે. આની અંદર બધા જ પ્રકારના ઔષધિ આવી જાય છે, એટલે એક કટકો તો દિવસમાં ખાવો જ જોઈએ. એવું નથી કે કાટલું પાક ફક્ત લેડીઝ જ ખાઈ શકે, બધા નાના મોટા બધા લોકો ખાઈ શકે છે. બાળકને જન્મ આપ્યા પછી જો આ કાટલું પાક ખવડાવવામાં આવે ત્રણ મહિના સુધી, તો મહિલાને શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે અને બાળકના વિકાસમાં પણ ખૂબ મદદ થાય છે. અને ડિલિવરી પછી થતા શરીરના દુખાવામાં પણ રાહત રહે છે અને ડિલિવરી પછી કમર અને ઘૂંટણના દુખાવા થતા હોય છે તેમાં પણ રાહત રહે છે. એટલે કાટલું પાક તો ખાવો જ જોઈએ, જેટલો ભાવે એટલો ખાવો જ જોઈએ. તો અહીંયા દસથી બાર મિનિટ જેવો સમય થઈ ગયેલ છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં લોટ આ રીતે ફૂલી ગયો છે અને હળવો પણ થઈ ગયો છે અને કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખેલી હતી, મીડિયમ ફ્લેમ ઉપર આપણે લોટને સરસ શેકેલો છે. તો હવે તેની અંદર આપણે ટોપરાનું છીણ ઉમેરી દઈશું. તો આપણે અહીંયા સો ગ્રામ છીણ લીધું છે, બંને લીધું છે રેડીમેડ અને આ રીતે ટોપરાનો વાટકો આવે છે તેમાંથી આપણે છીણ કરેલું છે. સાથે સૂંઠ પાવડર ઉમેરી દઈશું એક ચમચી જેટલો અને સો ગ્રામ કાટલું પાવડર ઉમેરી દઈશું. કાટલું પાવડર છે ફ્રેન્ડ્સ તે બજારમાં તમને કોઈ પણ કરિયાણાની દુકાન ઉપર શિયાળાની સિઝનમાં આસાનીથી મળી જાય છે. એટલે કાટલું પાક તમે તમારા પસંદ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. સ્વાદિષ્ટ હોય છે એટલે વધુ ઉમેરો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, પણ તમને જેટલો પસંદ હોય તે મુજબ તમે ઉમેરી શકો છો. હવે તળેલો ગુંદ હતો તેને ઉમેરી દઈશું અને બધી વસ્તુને આપણે પહેલાં સરસ મિક્સ કરી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ગોળ ઉમેરવાની ઉતાવળ કરવાની જ નથી. તો અહીંયા આપણે એક મિનિટ માટે સરસ શેકી લેશું. બધા મિશ્રણને આપણે શેકી લીધું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતે પહેલાં બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે. કાટલું પાકની અંદર બધા જ પ્રકારના ઔષધીય ગુણ હોય છે અને શરીર માટે ખૂબ ફાયદાકારક હોય છે અને બધી વસ્તુ આપણા શરીરને ગરમાવો આપે એવી હોય છે. એટલે કાટલું પાક બને તો શિયાળામાં જ ખાવું, પણ જે લેડીઝની નવી ડિલિવરી થઈ છે તેને તમે જ્યારે ડિલિવરી થઈ હોય ત્યારે આપી શકો છો. હવે પાંચથી છ મિનિટ માટે આપણે મિશ્રણને ઠંડુ કરી લીધું છે. મિશ્રણ ઠંડુ થઈ જાય પછી જ તેની અંદર આપણે ગોળ ઉમેરવાનો છે. જો પહેલેથી ગોળ ઉમેરી દેશો તો તમારું કાટલું પાક છે તે જવળ થઈ જશે. તે વાતનું ફ્રેન્ડ્સ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ આપણે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી દીધા છે. તમે ડ્રાયફ્રૂટનો પાવડર કરીને પણ ઉમેરી શકો છો અને ડ્રાયફ્રૂટ જે પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. જો સુવાવડી સ્ત્રી માટે તમે કાટલું પાક બનાવતા હોય તો તમારે ઘીનું પ્રમાણ વધારી દેવાનું છે, કારણ કે અત્યારે ઘી ખાવું કોઈને પસંદ નથી હોતું. એટલે આપણે કાટલું છે તે ઓછા ઘીમાં તૈયાર કરેલું છે, વધુ એવું ઘી નથી ઉમેરેલું, મીડિયમ ઘીમાં જ આપણે કાટલું તૈયાર કરેલું છે. દાદી નાની હતા તે તો ખૂબ ઝાઝા પ્રમાણમાં ઘીમાં આ બધી વસ્તુ તૈયાર કરતા હતા, પણ અત્યારે આટલું બધું ઘી કોઈ ખાતા નથી, એટલે આપણે ઓછા ઘીમાં જ સરસ એવું કાટલું પાક તૈયાર કરેલો છે. એટલે જે લોકો ઘી ન ખાતા હોય તે પણ આ કાટલું પાક ખાઈ શકે છે.
તો હવે આનો તમારે લાડુ વાળવો હોય તો લાડુ પણ વારી શકો છો અને આ રીતે કોઈ પ્લેટમાં સેટ કરવું હોય તો તે પણ તમે આ રીતે પ્લેટમાં અથવા થાળીમાં સેટ કરી શકો છો. તો અહીંયા આપણે એક પ્લેટને ઘીથી ગ્રીસ કરી દીધી છે. હવે તેની અંદર આપણે કાટલું પાકને સરસ સેટ કરી દઈશું. આ રીતે દબાવીને સરસ સ્મૂથ કરી દઈશું. પણ તમારે ફ્રેન્ડ્સ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાંચ મિનિટ માટે તમારે કાટલુંના મિશ્રણને ઠંડુ થવા માટે રાખવાનું, પછી જ ગોળ ઉમેરવાનો. જો ગરમમાં ગોળ ઉમેરી દેશો તો પાયો આવી જશે અને તેને લીધે તમારું કાટલું છે તે ચવળ થઈ જશે. તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ઉપરથી આપણે એક ચમચી ઘી ઉમેરી દઈશું અને આ રીતે વાટકાની મદદથી સરસ સ્મૂથ કરી દઈશું. ઉપરથી ઘી ઉમેરવાથી સરસ એવું સ્મૂથ ફિનિશિંગ આવે છે, એટલે આપણે ઘી ઉમેરેલું છે. પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ઘી આપણે એટલે ઉમેરેલું છે કે સરસ ડ્રાયફ્રૂટ ચોંટી જાય એટલા માટે. તો ઉપરથી ગાર્નિશિંગ માટે થોડી ટોપરાની કતરણ અને બદામની ફ્લેક્સથી આપણે તેને ગાર્નિશ કરી દઈશું. થોડી બદામ અને પિસ્તા ઉમેરીશું જેથી દેખાવ સરસ આવે અને બાળકો પણ આસાનીથી ખાઈ લેશે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે કાટલું પાક બનાવશો ને એટલે મોટા વડીલો પણ આસાનીથી ખાઈ શકશે, એટલું સોફ્ટ બનીને તૈયાર થાય છે. હવે પાંચેક મિનિટ માટે ઠંડુ થઈ જાય કાટલું એટલે પછી તમારે શું કરવાનું છે, તેમાં કટ લગાવી દેવાના છે, કારણ કે જો ઠંડુ થઈ જશે તો પછી કટ નહીં લાગી શકે એટલા માટે. અને ઉપરથી આ રીતે ચમચાથી આપણે થોડા થોડા ડ્રાયફ્રૂટને પ્રેસ કરી દઈશું જેથી સાથે સરસ ચીપકી જાય અને આપણે કટ કરીએ ત્યારે ડ્રાયફ્રૂટ બહાર ન નીકળી જાય એટલા માટે. કાટલું પાક ઠંડો થઈ જાય પછી આપણે તેમાં સરસ કટ લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. અને અડધી કલાક પછી આ કાટલું પાક સર્વ કરવા માટે તૈયાર છે. તમને જે પીસ પસંદ હોય તે રીતના તમે મનપસંદ નાના મોટા પીસ તૈયાર કરી શકો છો. આ રીતે બનેલા કાટલું પાકને તમે બેથી ત્રણ મહિના સુધી ફ્રીઝ વગર સ્ટોર કરી શકો છો, જરા પણ ખરાબ નથી થતું. એકવાર બનાવીને આખો શિયાળો તમે આ કાટલું પાક એન્જોય કરી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો, શરીર માટે ઉત્તમ ખોરાક છે. શિયાળો છે એટલે આ વસાણાનો રાજા તો બધા લોકોએ ખાવું જ જોઈએ કાટલું પાક કે બત્રીસું. બધી જગ્યાએ આને અલગ અલગ નામથી કહેતા હોય છે. અમે કાટલું પાક કહીએ છીએ, ઘણી જગ્યાએ આને બત્રીસું પણ કહેતા હોય છે. બધા જગ્યાએ અલગ અલગ નામ લેવાતા હોય છે, પણ છે તો એક જ વસ્તુ કાટલું પાક. સુવાવડ પછી પણ સુવાવડી સ્ત્રીને આ કાટલું પાક દેવામાં આવે છે, જે શરીર માટે ઉત્તમ ખોરાક છે. તો શિયાળો છે તો બધાએ ખાવું જ જોઈએ, એવું નથી કે લેડીઝ ખાઈ શકે, બધા લોકો કાટલું પાક ખાઈ શકે છે. દિવસમાં એક ટુકડો તો ખાવો જ જોઈએ, ખૂબ જ ફાયદાકારક છે શરીર માટે. અને નાના બાળકોને ખવડાવશો તો ઉત્તમમાં ઉત્તમ છે. તો બધા લોકો આ શિયાળામાં કાટલું પાક જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપી તમને પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.